બધી મિટિંગોમાં ભેગા થઈએ છીએ. ખૂબ સારી બાબત છે. આજે એકતા બતાવી છે. આવનાર સમયમાં આપણો સમાજ પીડાય ના એના માટે આજે આપણે બધા એકતા બતાવી છે. આટલો બધો આ પ્રશાસન સામે આપણે ઘર્ષણ પર ઉતરવું પડે છે. જે પાયાની સુવિધા આપવી જોઈએ એ નહીં કરતા અને બીજી બીજી વસ્તુમાં સરકાર આપણને હેરાન કરી રહેલી છે. ત્યારે આવતીકાલે આપણા વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્યશ્રી અને આપણા વિસ્તારના સાંસદશ્રી એ આવતીકાલે અહીંયા 9 વાગે આવવાના છે. ત્યારે આપણે પણ બધી મોટી સંખ્યામાં આપણી જે રજૂઆત કરવાની રજૂઆત એક જ છે કે આ પ્રોજેક્ટ આપણને ક્યારે પણ જોઈતો નથી. એમના જે તે વિસ્તારમાં છે, અન્ય વિસ્તારમાં જઈને કરશે, પણ આપણા વિસ્તારમાં આ સ્થાનિક આ આપણા એરિયામાં આપણને આ પ્રોજેક્ટ ક્યારે પણ જોઈતો નથી. એનું આપણે કાલે વાત મૂકવાની છે. એટલે આંધા સાહેબ આવે ને, એ સાંસદ ધારાસભ્ય આવે ને, એટલે આપો આ જ ગુટકોની કે હો દરેક ગામમાં દેખે માતા બહેનો આપણી જે હશે એમને પણ બોલાવવાની અને સમાજો આહવાન કરું છું કે મોટી સંખ્યામાં નીકળું જા.
દરેક ગામમાં તે બોઈનો યાતે.
એક બેન વ્યક્તિઓ કોઈ પ્રશ્ન નહીં સોલું હે તુમા.